અરે વનભા, આજ તો મોડું થઈ ગયું. ટાઈમ બાઈમ જુઓ કેટલા વાગ્યા.
બે વાગ્યા યાર, તમારા તમારા બહુ મોડું થઈ જાય. બે કહું વધારે કમાઈને લઈને આય ના ફેક્ટરી વચ્ચે થઈ ના લાવતો રહે, નાળી વચ્ચે થઈ
બુડો કદી નાળી થઈને આવતા નહીં તમે.
ચમ
એક તો કેવો ભૂત હોય તમને ખબર નહીં, એટલે જ હું તમને આમ ફરાઈને લાવ્યો તો તો વહીથી તો હું લાવત
અને એવું કઈ રે.
રેત છે ને તાન હેળો હતા ને હવે.
જીગુભા, હારું બે ત્રણ દાડા તો ઠંડી બંડી ઓછી પડે નહીં? બે ત્રણ દાડાથી તો
ઠંડી નહીં પડતી ભૂલભા, પણ તોય થોડી માપની હ.
આ તમારે ટાવરનું કોક કરાવો કે યાર,
એ ઘડીએ પડે ટાવર હોય અહીંયા ઓહો ઓહો એવું બોલે ને કંટાળો આવે.
પણ કેટલો અવાજ કરે, બહુ અવાજ કરે, મને તો માથું ચડાવી દીધું યાર તમારા ટાવરે તો.
સાપ આ એ હું સાપડા મૂંગું ને એટલે બંધ થઈ જાય, પાવ બહાર શાંતિથી ઊંઘું ને તો ચાલુ થઈ જાય.
ખોટું ટાવર નખાય આખી, તમે તો ટાવર નખાઈને તમે તો આખી જગ્યાએ બગાડી દીધી.
બગાડી જ દીધી ને. ફાટા ભારવે આવે ને
આવું તો હતા ને ઘર ઘર આગળ તમે આવું તો ધોત્યા કરે યાર,
કરવું પડે ભૂલભા.
માથું ચડાવી દે. ચાનું ચાનું ચાલુ કલાકથી તો હું જોઈ રહ્યો, હજુ બંધ થયું નહીં
અવાજ કર કર કરશે, હાલ બંધ નહીં થાય.
તો ચાલો બંધ થાય ભાઈ.
બે હવાય નહીં દેતા કોઈને.
દાડા દાડા ઉગે બંધ થાય શું તમારું તો આવી
તમારા જેવા આવીને તોય કંટાળી જોય બધા.
તો કંટાળી જાય. અમે આયા ને અમે જ કંટાળે, એ બીજા અમારા જેવા વળી ચેવા આવી, અમે જ ચારને બેસી રહી.
આવી તોય બે હવા કોઈ આવ્યું નહીં આજે ભૂલભા.
બાલાજીને આમ તો દસ અગિયાર વાગે આવતા, પણ આ તો બાલાજીને વનભાઈ દેખાતા નહીં.
પણ શેઠ કંજૂસ ખરો નહીં ઈવન તો નહીં મોકલતો ના.
નહીં મોકલતો એવી તો શીખે છે નોકરી હતી, બે જણા મોકલતો નહીં.
ઈવન તો ઘેર આવવું હોય પણ નહીં આબા જ નહીં દેતો.
હા
ગેટ આગળ જ ઉભો રહ્યા શેઠ તો.
ના હોય,
જેવા આવી ને એવો ધોકો લઈને બૈરામ બે ચોડ પછી કાઢ કેડો અંદર.
પણ આવી નોકરી ના કરાય યાર.
અને આપણે તમે કહેતા હતા મનભાની કનું થયું મનભાન?
મનભાને મેં ફોન કર્યો તો તે મનભા કે હમણાં તો કે હું બીમાર હું, પણ સારું તાને હવે કાલ બાલ કહું ખબર કાઢવા તમારે આવીએ.
હમ
આમાંથી હમણાંથી અમે જ્યાં નહીં આપણે તે બે જણા જતા આવીએ, પણ બે જણા જઈએ તો સારા નહીં લાગીએ.
હારા ના લાગી
આમ તો ચાર પાંચ જણા હોય ને તો એને થોડું સારું લાગે.
પણ આપણે કોક વાત મનભા આવીએ ખરા ને તરત.
મનભા તો અહીંયા પલીબૂમે આવી, પેલી વખત તમારે તો નતા આવ્યા પલીબૂમે, મેં ફોન કર્યો તરત આવ્યા હતા બાપડા.
હમ હા હતા તરત આયા.
મારા તો એ તરત આવી, ગમે તેનું તરત આવીને ઊભા થઈ જોઈએ.
ઓહો જીગુભા,
આવો બાલાજી, આવો આવો આવો,
આવો આવો બાલાજી આયા.
હા આ તો મોડું થઈ ગયું યાર.
બે બે બાલાજી, આટલું બધું મોડું થયું?
બે
બોલ બા.
બોલો બંધા.
એ મોડું થઈ ગયા, બે વાગી ગયા.
ચમ શેઠિયાજી આટલા આગે છોડ્યા?
શેઠી અમે એવો ને તમને ખબર તો થોડી, તમને તો ખબર, તમે નોકરી કરીને તો જ્યાં ગણ.
કંજૂસ આ થોડો,
આમ તો તમે દસ અગિયાર વાગે આવી જાઓ.
ચાય નહીં આપતો.
એટલે આ તમે કોઈક હળગાવો પેલા, ચા તો કઈ કશી
ચો તાપ પર
અલ્યા પણ કેટલા વાગ્યાનું હળગાયું હો ભાઈ, હવે તો ઓલવાય કે નહીં બે વાગ્યા
ઠંડી પડે. હ
તાન
વાત સાચી હે, પણ થોડું હળગાવે થાવ તો અમને ઠંડી વાવે તારે.
તો પછી તાણ હવે તમે બે વાગે આવો તો પછી આટલો અંગાર જ મળે, બીજું તો શું મળે તાન?
અનવરી દશા દેખાય છે અંદર.
મેં દસ દસ અગિયાર વાગ્યાને હલકાઈને બેઠા, મુકો બાલાજીને આવશે, પણ તમારે તો આજ બહુ મોડું થઈ ગયું.
કાલથી ભૂલવા આપણે શાંતિ.
દેખો ભોલભા, બંધ થઈ ગયું ને?
હવે બંધ થયું યાર. આ તમે ના વાંધો, આ ડફણું બધું ઘટાવો.
થઈ ગયું ને?
આ ડફણાથી બહુ કંટાળે, માથું ચડાવી દીધું યાર
કઢાઈએ
આ તો અડધી રાતે ચિયાકને બીવડાવે એવું હોય.
બાલાજી.
બીવડાવો.
કલાકથી હું બેઠો ને માથું ચડ્યું છે, જબરજસ્ત માથું ચડ્યું છે.
ના, આખો ટાવર જેવું બોલે. હા હા
વાત સાચી, એવું જ કર કર કર. અને બીજું હું કહું, પેલા મનભાને હમણાં મેં ફોન કર્યો હતો, તે મનભા મોદા છે બરોબર, તે મનભાને ખબર કાઢવા જવું પડશે.
હમ એનું થયું એટલે?
એ ખબર નહીં હવે શું થયું હ, પણ કે હું હમણાં થોડો બીમાર છું, મેં હમણાં ફોન કર્યો હતો ખાલી સમાચાર લેવા માટે.
હા હા
હું કહું મનભા તમે હમણાં આવ્યા નહીં. તે એવાને મને એમ કીધું કે બે દાડાથી મારી તબિયત સારી નહીં, અમે જીગુબા બે જણા તો જવાના જ છીએ બરોબર, તો તમે બે જણા આવતા હોય તો ચાર પાંચ જણા જઈએ ને તો થોડું એમને સારું લાગે કે આયા બધા ભેગા થઈને.
ઓહો ઓહો. હા તો ભૂલવા વાત સાચી છે. મારે ખબર લેવા આવ્યા હતા.
તો કે આપણે ગમે તેવું હોય ને તો આપણા પડીબૂમે આવીએ રહ્યા.
હમ
ના ના, વાત સાચી, જવું પડે.
એટલે તમે બે જણા તૈયાર હોય તો કહો તો સવારે જઈએ આપણે.
પણ કાલ બપોર પછીનું રાખો.
ના, સવારે જવું પડશે.
હવારે આમાં બપોર પછી
તો ભાઈ અમે બપોર પછીની રજા રાખીએ એમ કે.
ના, પણ મારે અમારે જીગુબાને બપોર પછી અમારે કોમ હ, એટલે બારેક વાગે આપણે આવતા રહીએ.
બહાર જવાના.
આપણે રોટલા બોટલા ખાવા નહીં રહેવાનું, ઊભા પગે જઈને ઊભા પગે તરત પાછા આવતા રહેવું.
હમ બાલાજી નોકરીની રજા રાખજો ને.
ગાડી આપણે કરી દઈએ
રજા રાખું?
હમ
વાંધો નહીં, તમે કહેતા હતા આપણે આવા કામમાં આપણે રજા રાખશું.
કાલનો દા હા બસ કાલનો દાડો રજા રાખો બરોબર, એવું કરો.
અલે આ અડધી રાત સુધી શું કરો?
આવો દસુભા,
અરે હું તો નોકરીથી હાલ આવ્યો તો આવીને બેઠો તો
હા,
બેહો
સુભા.
અડધી રાતે?
ઓહો,
બેહો બેહો.
હમણાં બે દસ ઉભા.
તમે કેમ ઉઠી ઉઠીને અત્યારે આવ્યા?
અરે આ દવા લેવા નીકળ્યા.
ચમ શું થયું?
દવા લેવાની?
હમ દવા લેવા.
શું થયું? હાની
દવા હની હોય.
હાની દવા આમાં શું ખબર, તમને ખબર, આમાં શું ખબર તમારે હાની દવા હોય.
કેમ
બરાબર, હું કહું એને ડોશી બે દાડાનું પડેલું વાસી ખવડાવ્યું છે એટલે કોઈક દવા લેવા નીકળે છે.
એ વાત સાચી.
હમ
હમણાં તો પાછું પીવા
હા,
ઘરે કોઈ દુઃખ ઈથી કૂદીને હોય પી જાય ફટ લઈને,
ના હોય,
પીવાનું બંધ કરો પણ
આમ ફટ લઈને આમ એવું થાય ના પીવાનું માપનું કરી દીધું.
હવે સુધરો તો સારું થોડું.
માપનું કરી માપનું આ દેખાયા પીધેલો ને એ તો માપનું કરી કીધું કે માપનું કરી મેં
તો પેલા મંગાની કાં કોણ પીતું તું?
એ એ બંધ, એ માપનું કહેવાય.
બસ એ માપનું કર્યું.
હું તો પીવો તો હોત ને તમે.
આ રોજ આમ આખો દાડો પીને ઊંઘી રહેતો તો એના કરતા તો સારું કામ ફરું એવો થયો.
વાંધો ભૂલવા ઈવને સારું કર્યું, ઓછું કર્યું.
હું આ શું શું આ ના માણસ સુધરે કદી યાર.
ના ના સુધરી ગયું કમ્પ્લેટ. પણ આ હા અરે ઓય દુઃખ પાછું હોય દુઃખ પાછું હોય ડુંટીમાં દુખવા મળે દુ
બરાબર, મને ચેક કરવા દેજો. એટલે
બાલાજી દુખાય.
એ રવા દે ને તમે હવે
રવા દો ને યાર બાલાજી,
યાર આ તો
હા, અરે હું વળી વાગડી ખાલી કર.
દુઃખ અને તમે છો ડૂબું હારો, દુઃખ અને ડૂબું છો હારો.
ના ઓગળી નહીં કરવાની, દુખાવો થાય બહુ.
કોરીને નારિયેળ હાથમાં ના પકડો.
તમારે પછી બાલાજી બારમું હરવું શું એમનું બારમું હરો કયો ઓવે.
ના ના, આપણે તો ભાઈ જેવા બારમું નિવારું હાલ ઓરાઈ જાય ને તો બરોબર ખાહડે મારે.
ના દુખાવો બહુ થઈ રહ્યો. ચો ગલ્લો બલ્લો ખુલ્લો હશે?
પછી
હવે ગોળીઓ લેવા આવ્યો.
અત્યારે અડધી રાતે શું ગલ્લું ખુલ્લું હોય તો તમે
દસુભા, અમે આ નોકરીથી બે વાગ્યા, તમે હવે આ બેન પંદર તો થઈ.
ના હોય.
હા, તો ઊંઘમાં ઊભા થઈને દુખાવો ચાલુ થયો એટલે હેડ્યા.
હા, તાર બે વાગે છે બાપનું દવાખાનું ખુલ્લું હોય, તમે દવા લેવા નીકળ્યા હો.
એટલે ભૂલભા, ચા બાનું કરાવો યાર.
બોલો. ચાનું ચાનું
બે વાગ્યા, ચાનું કરાવો કોક. આ જીગાને લેવા મોકલો.
ચાનું જીગ જય જીગા જીગુબા, તમે જાઓ.
અત્યારે હું તો નહીં જવાનો બોલબા, હું તો નહીં જવાનો ચા બા લેવા.
હા,
ચા
કેમ
ના રે ના, એ નાળા આગળ હું નહીં જવાનો.
એવું? દસુભા તમે જાહો?
એટલે નાળા હ હું
નાળા ભૂત રે.
ના રે, લાવ ચાવી મારા જોડે, લાવ પૈસા બોલું તમે.
લ્યો, તો તમે લેતા આવો. તમે ચાવી આલો, બાઈક આપણા ઘર આગળ પડ્યું છે.
લાવ, ના વાંધો નહીં, લાવ
લ્યો આ ચાવી બાઈકની.
એટલે જીગુભાઈ, એમાં ના બીવાવાનું હોય, જવાનું જોઈએ.
પૈસા એક આલુ?
પૈસા હાલવા.
પા પેલી દવા ના ખેંચવા જતા રહેતા.
ના ના,
એકદાર તો બાલાજી ચેવું થયું, હું ડબલા જવા જ્યો.
આ ધોકો હોય મેકું, આ ધોકો હોય મેકું હો ને.
હા, ધોકો મેલીને જો.
હા, મૂકી દો.
હા
ચેટલા આલુ? વીસ આલુ કે સો આલુ?
વીસ રૂપિયા આલો કે
હા, વીસ લાવો ચાલશે.
જો સો લઈ જો, વાંધો નહીં. કેટલી ચાલ આવશો?
એ આપણે પાંચ જણી ત્રણ લેતા આવું ખાલી.
હા તો લ્યો તા ચેલા બે લેતા આવજો, પણ જલ્દી આવજો, વળજો પાછા.
હા હા હા, ના ના ના, ચોય ના વાળું.
બીજો ચોય ના વળી જતા બીજી ચા ખેંચવા.
ગોઠિયા બોઠિયા લેતા આવજો.
એ તો બધું કેવું ના પડે, મને કેવું પડતું છે.
અમને એક તો મફતે ચા પીને ગોઠિયા બોઠિયા જો કહું.
બાલાજી?
એટલે બે વાગે એટલે ભૂખ તો લાગે જ ના લાગે.
અમને તો હાથ ઉકલા ગોઠિયા ખવડાવી દીધા ત્યાં.
ચા તૈયાર જોવા ગોઠિયા અંગાત
ગોઠિયા જોઈ.
અમને તો ખોટા બિહારે.
નોકરી પર ખોટ નહીં ખાતા.
એટલે મને એક વાત સમજણ નહીં પડી, આ તમે ફટ દઈને કેમ ના પાડી કે હું નાળા નહીં જતો?
એકદાર હું ડબલો જવા જતો અને જેવો બેઠ્યો જ તો
બરોબર તો નહીં, થોડું જુલસું બોલજો.
જેવો બેઠ્યો જ તો અને એવું આવ્યું દોડતું દોડીને જતું જ રહ્યું, મારી નજર જ ના પોખી.
પણ હું દોડીને આવીને જતું રહ્યું.
તો શું આવ્યું?
ભૂત આવ્યું તું ભૂલભા.
ના હોય ભૂત ભૂત.
હું ના આવે, તમે માનતા નહીં.
જીગુભાઈ ફેંકી ગયા.
હવે તમે બીવા દસુભા એમને એમ જ્યાં છે ચોકન,
આજ આજ સુધી હું પીકન જ્યો જ નહીં એ નાળા આગળ.
એવું તો તમે શું જોઈ લીધું?
જેવું રે તમે તો જોવો ને તો એના ગભરાઈ જો.
ના હોય,
ચાણ આઈને જતું રે ખબર ના પડે તમને.
તમે ડબલી લેવાની રહ્યા હોય.
જ્યો જ નહીં આજ પછી એ બાજુ.
ડબલું લેવા નહીં, ગોટ ધોવાય નહીં રહ્યા હોય.
હું કહો બાલાજી,
સાચી જ વાત હન. તમે આટલા બીવો ચા લેવાના છે તો હું કહું તમને,
તમે જઈને બતાવો ખબર પડે.
અમે
અમે તો અમે કઈ દરરોજ જઈએ દરરોજ આવીએ, અમારો રસ્તો હતો. પણ મને બીક તો લાગે જીગુબા, હું એવું નહીં કહેતો મને બીક નહીં લાગતી, પણ અમે જો આમ ફરીને જઈએ બોલવા. હવે આપણને ખબર હે એ નાળા આપણે ના જવાય, તો એ કણ કા પેલું કરવું પડે.
તમે તમે હતા ચોથી આવ્યા બે વાગે? એથી ના આવ્યા તમે નાણાથી?
ના, હું તો આમ ફરીને જ આવ્યો.
અમે બે બે ઘઉં વટીને આયા અમે.
આ તો રખડતા રખડતા આવી.
વાંધો તો ઘુમાઈને લાવ્યો.
ના હોય,
ઓ
ઈમો ને ઈમો તો મોડું કરાયું અમને.
એટલે હું તો બીવો તો તમે હોય એમ ને.
એટલે થોડી ઘણી તો રહેવાનું બોલવા, આપણે એવું નહીં કહેતા બીક નહીં લાગતી, મને થોડી બીક લાગે, પણ હજુ તો બે જ વાગ્યા જ જવાય એમ.
આમ તો બાલાજી તમને સાચું કહું, અભિમાને ના કરાય બહુ.
અભિમાન મેં તો ભૂલવા તમે કહું, મને મને ચાલે આવવાનું કીધું હું ના પાડતો.
હે, હું એક જ ખુદ નહીં ગયો તાર તો પછી આપણે ચોખ્ખું કહીએ, આપણને લાગે બીક,
હા, મને કીધું હું ના જ પાડતો. એવું હતું. હા, તો આપણે જીગુ જીગુબાન ટેસ્ટ જ લીધો. મૂકો જીગુબા કાંઠા જ પોચાય.
આપણને લાગે બીક, બરોબર. આ તો હું ચમ
વાત સાચી. બીવા બીવાવું જરૂરી સજ કમ્પ્લીટ.
આ તો
તમને તો કેવું કરે, ઊંચું કરીને પસાર.
એ તો યાર હવે એ તો મને હવે શું ખબર યાર.
તમે પસાડ્યા હજી?
હું તો આવતો રહ્યો તો.
તમે પસાડ્યા તા?
ના રે ના.
દસુબાને ચમ નીકળે ખબર હે? દસુબા થોડા પીવા વાળા હે ને, એટલે વાંધો ના આવે, નશા નશા હેડે જાય.
એ તો પા બીવાતા નહીં પા.
મેકલે તો હી હવે ભલે જ્યાં હી, પણ ચા લેવા જાય કે એવાની ચા લેવા જઈએ સારું. હવે લોચાવાળું કામકાજ છે, ચા લઈને આવી તો સારી વાત છે.
એટલે હોની નોટ તો આલી દીધી. એટલે પહેલાં મારું વીસનું લઈ લઉં, પછી ઓની વીસની ચા લઉં, પછી બીજો પડેકો લઈ લઉં. અને આ ભૂત ભૂતની વાતો કરીને આજે ભૂતના દેખવું મારે કેવું ભૂત છે એ રહ્યું આજે. એટલે રાત તો જવા દે, ભૂતના બીક નથી, બીજું તો કોઈ.
એટલે જીગુબા તમારે પાહુ ચાલ દિયા. હા
હવે તમને ખબર તો અમે બહાર તો રહેતા નહીં બાલાજી. આ ચાલુ થઈ થાય બંધ થાય બોલપા.
કોનો કોનો કોઈક નિકાલ લાવો તમે.
લબુ જ
એ દસુબા, ઓય દસુબા, ઓય દસુબા, ઓય
લે એ દસુભાઈ લ્યા, આ દસુભાઈ
દસ ઉભા.
હું અહીંયા શું થયું? શું થયું?
દસુભાઈ ના ના ભલે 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 હું બિહાર હું બિહાર ને દસુભા હું જોઈએ તો કહો અમને ખાલી.
બેહો બેહો, ઓય બેહજો, બેહો બે બેહારજો, બેહારજો, બેહારો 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 બેહારો, ઉભા રહો, ઉભા ઉભા રહો. શું થયું? અરે પણ બોલો જ ખરા યાર, બોલ્યા વગર તો ખબર ઉપર શું થયું?
બોલો
દસુભા બોલો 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 યાર, દસુભા બોલો તમે.
એટલે આ બધું કરીને આયા.
બોલો.
અરે
એક ચપ્પલ ચો
મંગાય મારું તો.
ચપ્પલ થઈ.
તમારું ચપ્પલ? અરે બાઈક ચો જ્યું?
એ બધું તો પડ્યું નાળ.
ચોકન
શું થયું?
ક્યાં નાળે?
અરે નાળ ભૂત છે ઈ મોટું.
શું થયું? ઈકન જોયું તમે ભૂત?
એટલે એટલે બોલવા વાત સાચી છે, દસુભા ગભરાઈ
હા,
ઓવે
ગયા.
આપણને તો ખબર જ છે ભૂત હોય ઈકન. તમને દેખ્યું? તમે જોયું ભૂત?
ઓવે જોયે.
હાલો થોડું શાંતિ રાખો. એટલે પરસો પરસો થઈ ગયા તો તાપ તાપ થઈ ગયા યાર.
એ જીગુબા ઓહન ઇવન ઘેર મેળવા જવું પડશે આપણે.
બાલાજી તમે જો, મન તો બીક લાગે.
હાલ નહીં, હાલ નહીં, પેલા મોડા.
હું
હા
હા
ના હાલ નહીં, પેલા મોડા જવું. મને તો જોરદાર ઓય આવો તો જો મારે પાછળ ને પાછળ આવ્યું.
ઓય નહીં પણ
નહીં આવે નહીં આવે બેઠા
ના આવ્યું, ના પણ આવ્યું.
અરે પણ નહીં દેખાતું કોઈ નહીં, કોઈ નહીં.
પણ અમે બેઠા અમે
બાલાજી હું કહું, મારી વાત
કોઈ
બેઠા, ચિંતા ના કરો તમે.
વાપરો, મારી વાત વાપરો.
નહીં.
તમે ત્રણ જણા હમણાં જઈને મિલ આવો ઘેર દસુભાને, અને બાઈક લેવા આપણે ત્રણ જણા જઈએ.
હા
પેલા દસુભાને ઘેર પહોંચતા કરો,
હા હેડો.
ના ના, દસ રૂપિયા અંગાત લઈ રહ્યો.
બરોબર? હા હા એ વાત એ સાચી.
હવ હંગાત લઈ રહ્યો.
યાર બાઈક આરે તો મિલીને આવ્યો, હું ખબર હવે.
હા, અમના સિવાય કોઈને ખબર નહીં બાઈક ની. ઘડીક વાર બેહો પેલા, અમને સોન બંધ થઈ ગયો.
તો એક કામ કરી, હા ગાડી કાર બે બે
પોની બોની પાડી સોન બંધ કરી દો પછી જઈએ.
હવે પાણી ના પાવા ગભરાઈ ગયા,
હા, ગભરાઈ જાય બહુ.
હા હા કશું વાંધો નહીં, પણ હમણાં લઈને જઈએ ને બાઈક લેતા આવીએ પેલા.
પાણી ના પીવા ગભરાઈ ગયા યાર. હા એવું કરો હેડો.
હા ચલો દસુભા ઉભા તો અમે આવીએ હંગાત આવીએ, અમે હંગાત આવીએ,
હેડો તમે ભાગો, ખટકો તમે ખટકો રાખો થોડું.
ના હું ના
અમે પણ હંગાત આવીએ. ત્યાં જણા કોઈ એવું કોઈ એવી બીક ના રાખવાની હોય વધારે.
હેડો
દસ રૂપિયા
ના
આવીએ હેડા જઈએ યાર ઈકન હેડા લેજો.
હા, તમારા ભાઈ નહીં, હું ટેન્શન લો યાર.
ગભરાઈ ના જાઓ તમે, ગભરાઈ ના જાઓ.
હા, ચપ્પલ પહેર લો, ચપ્પલ એક બીજું ખોલ લેવું ઈ.
હેડો.
ગભરાઈ જાવ તો બે વેટાડે હું.
ના
દસુભા કેટલા બીવાણા હતા તમે?
ભાઈ આગળ બીવાનું
ચોકન બાઈક તમે કેટલા હતા? તમે બીવાણા હતા કેટલા તમે એક્ઝેક્ટ?
પેલું પેલું પડ્યું બાઈક.
બાઈક ચેલો પડી?
હા આ બાઈક તો આ પડ્યું હતું નહીં.
પડ્યું બોલ ભાઈ રહ્યું.
હા હા
આવો હેડો.
એટલે ઓ ભૂલભા બાઈક તો હોય પડી છે લે.
આટલા બધા તો ના આવે કોઈ ભૂત યાર. હેડો ને, બાઈક તો લઈ લઈએ.
ના ભા, બાઈક લઈ લઈએ આપણે, બરોબર? હું ભૂલભા સાહેબ બાઈક ઉભું કરો, હું પકડી રાખું દવા.
હા, તમે આ બાજુ આવો, હું બાઈક ઊભું કરું.
હેડો
એ જીગુભા ચપ્પલ જુઓ, આટલામાં ચો એવાન ચપ્પલ ના પડી.
આપણે આબા જાવ તારા, આબા જાવ તારા.
ચપ્પલ લેવાનું, ચપ્પલ મળ્યું? ચપ્પલ ચો જ્યો? આ રહ્યું ચપ્પલ. લે ચપ્પલ પહેર દે પેલા.
ચપ્પલ આલ દેજો,
ચો જ્યાં દસુબા, લો ચપ્પલ પહેર લો.
એટલે વનન કે ચંપલ તો પકડ.
એટલે પેલું બીજું ચપ્પલ ચો જ્યું?
હારી હારી માં.
ઊભું કરજો મુલભા બાઈક.
હા તો હાલો, એમને ચપ્પલ પહેર દે પેલા. લે હું ઊભું કરું. બાલાજી, તમે આ બાજુ મારે મદદ કરાવો કે બાઈક ઊભું કરાવ મારે?
અલે આ ધોકો પકડી રહ્યો હું.
હા તો ધોકો પકડો ને. હું આવું કરું.
અલે એને બહુ બીવો યાર,
એટલે દસુબા, આટલા બધા હોય કોઈ ના આવે ભૂત એમ
એટલે આવું બી હોય યાર.
આટલા બધા રસ્તા નહીં
થાય.
ના આવે,
તમારા.
અને પછી હું બાઈક લઈએ કરું. બરોબર
આ એવું બધું હમ કરજો તો એ આવ્યું હમ કરો
એ
બરોબર, પાછું આલું બરોબર.
ને ભૂલભા કીક બીકમાં આવો, ચાલુ થાય નહીં થતું જુઓ.
વાત સાચી નહીં,
બીવાતા ના.
હવે તમે બીવાતા નહીં લગી રે, અમે નહીં ભાઈ. એ હારું ચાલુ નહીં થાય.
એ ખારું ચાલુ થતું નહીં યાર. તો તૂટી બૂટી જ નહીં ગયું.
અલે
શું થયું?
એટલે હું થયું?
શું થયું દસુબા?
અરે દસ કરો લે.
અનુપા તમે અનુપા તમે ચડી જો.
એટલે દઉપા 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 હું થયું? દઉપા લે દઉપા હું થયું? દઉપા
હાલ નહીં હવે બધું પેલા મને કશું હાલ દેખવું જ નહીં કોઈ.
દઉપા હું થયું? પણ એટલે પણ બોલો તો ખરા, હું થયું?
પણ હાલ ના, હું જોઈ ગયો, હાલ જોવું જ નહીં પણ કશું.
એટલે બોલો ને પાછો.
ના, હાલ બેહવું જ નહીં. તો હવે બેસજો તમે મારા જોડે જ બેસજો.
હારું, હું જોડે જ બેહું.
ઓવે બે, ઓવે બે, હા બે.
હા હા, હું જોડે જ બેહું પણ
બસ ખાલી ખાલી કોઈ દેખવાનું નહીં મારે.
ચમ?
ના, એ પાછળ ના પાછળ આવ્યું હોય તો.
અરે પણ નહીં આવ્યું, હું નહીં યાર, હું બીવો? આ તમારો ભાઈ નહીં આવડો મોટો.
ના ના, પાછળ આવ્યું હોય તો.
લે આ દહુભા, હું યાર તમે આવું કરો? એટલે પણ બેહો તો ખરા.
ના ના, પાછળ ના પાછળ આવ્યું છે.
હાલો ભૂલભાને આવી જાય, હેડજો. બેઠો તો બેઠા તો જો.
બોલવા એમના આ બાજુ
અરે આ તો આઈને ડાયરેક્ટ ઊંઘી જ ગયા છે
જમું થયું
અરે આ દસ રૂપિયા કેમ દોડાતા ગાય ગા?
કે માર ચેડે માર ચેડે ને ચેડે આવ્યું
ચમ દોડ્યા તા દસુભા?
એટલે પણ શું થયું? કેમ દોડાતા ફેસું?
મેં જોયું પાછળથી પાછું
હું જોયું,
હા,
પાછું જોયું મેં તો.
અલે હવે બાઈક લઈને આવ્યો, કોઈ હતું નહીં.
વળી પાછું શું જોયું? અમે તો બાઈક એક ઊભા હતા, અમે તો કોઈ ના જોયું તાન.
એ મારા પાછળ, હા, મારા પાછળ જ પડી હોય.
હા, તમારા પાસે તમારો તમારે શું કોઈ લેણું બાકી છે તમારા પાસે?
એટલે ભૂલભા કોઈ હતું કણ?
કોઈ નતું યાર. ઈકન તો કોઈ જોયું તો નહીં, આપણે બધા ઊભા હતા ને.
હવે બાઈક લઈને તો આયા યાર.
ના, પણ મેં એકલા એ મેં જોયું.
તાન યાર
અને આ તો સીધા ઈકન જ્યાં ઈકન સીધી અમને પટ્ટી જ મારી છે.
એ તો જે જોવાય ખબર પડે.
એવું.
ઓ
સાચી વાત છે તમારી. જે જોવે
એ વાત
અરે બેઠા કરો ને યાર,
બરાબર, એને જે
હા,
નકર પછી ઘેર પોકારી દેવરાઈએ, પછી વધારે ખોટું મોદા બોદા થઈ ને દોગમી આવશે.
જોવે ને
બેઠા તો જો દસુબા, બે મિનિટ બેઠા થો યાર.
બેઠા તો થો.
હવે કોક હોય બે હારો પાછા આગળ.
જીગુબા, તમે એકમ બેહો બેહો બેહો.
હા જીગુબા બેજો.
હું બેઠ્યો ને
ભૂલભા, ઓમાં એક વાત સાચી છે, જે જુએ ને એને જ ખબર પડે કે હું હોય ને હું નહીં.
હા,
ભોલભા, હું કહેતો હતો ને, કોઈ માનતું નતું.
આર્યું આમ કરજો થોડું.
ના ના, વાત તો સાચી છે, કોઈ ખોટી નહીં યાર.
આગળ હું કરું, આગળ તમે તમે રહેવા દો.
એમને એમ તો કોઈ હેરા નહીં દોડ્યા હોય, એમાં કોઈ દોડવાનું તો એ રીતે કોઈ શોખ ના થાય યાર.
હમ શોખ ના થાય કોઈને.
બાઇક ને બાઇક આવી રીતે કોઈ વચ્ચે પાડીને ના આવતું રહે ને કોઈ.
મને દરરોજ વખૂટી જી બહુ.
હા, તો એક કામ કરો બાલાજી, તમે ત્રણ જણા થઈને અમને ઘેર મિલતા હો, બરોબર?
બોલો બોલો. હા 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 તો હું કેવું બોલો.
ઠેઠ ઠેઠ ઘરમાં મેં આવવું
હા
હા, ફેર એમના ઘેર જઈને મેલી આવો.
પડશે.
હા તો હું ઘરમાં જઈને મિલ લેવું.
હું આવું ચાલશે?
ના ના, તમારો હતો ને.
ના ના વાંધો નહીં, બોલો બેહો, એ તો હું મિલ લેવું.
મુજે જઈએ ભાઈ ઘેર, તમે મેલીને આવો એમને ઠેર મિલતા જો ઘરમાં, બરોબર?
આમ આખા ગામમાં ફાળી હેડે.
હા.
આ ગભરાઈ ગયા.